નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે બાખલકા અને વિડીયો પસંદ આવે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો વિડીયો થોડોક બહુ ટૂંક સમયમાં પતાવ્યો છે, તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ.
બુટ બલાડ અને બહુચરમાં ત્રણ માતાજી અહીંયા બિરાજમાન છે અને અહીંનો ફૂલ ઇતિહાસ હું તમને જણાવવાનો છું. આ છે મંદિરનું એન્ટર ગેટ અને અહીંથી અંદર આપણે જઈએ છીએ. અંદર ગયા બાદ પછી આપણને ઘણું બધું બેસવા માટેનું લોકેશન મળે છે અને માતાજીના દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવીએ અને થોડોક ઇતિહાસ છે જૂનો એ તમને થોડોક જણાવી દઈએ. ઇતિહાસ જણાવું એ પહેલાં કે તળાજાથી સત્યાવીસ કિલોમીટર દૂર થાય છે આ બાખલકા ગામ. અને મિત્રો, અહીંયા ઘણા ભાવિ ભક્તો આવે છે. તો વિડીયોમાં મારું આ જણાવવાનું હતું એ મેં જણાવી દીધું છે અને થોડોક ઇતિહાસ છે હું તમને જણાવી દઉં છું. અહીંયા તમે આ બધું જોઈ શકો છો, આવી રીતનો ઇતિહાસ જૂનો આપેલો છે. બાકી મને જેટલી ખબર હતી એટલો ઇતિહાસ તમને જણાવી દીધો છે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા જબરદસ્ત વિડીયો સાથે.